નમસ્કાર. રાજકોટમાંથી મોટી કાર્યવાહી, વૃદ્ધ મુસાફરોને નિશાન બનાવતી રિક્ષા ગેંગને પોલીસે ઝડપી પાડી છે. રાજકોટ તાલુકા પોલીસે એક પુરુષ સહિત બે મહિલાઓને પકડી પાડી છે. આરોપીઓમાંથી કુલ રૂપિયા 1,89,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પકડી પાડેલ આરોપીઓમાં આરિફ ઉર્ફ ચકી ફેઝ મોહમ્મદ શેખ, કાંતુ પોપટ વાઘેલા અને તેજલ સોલંકીનો સમાવેશ થાય છે. જોકે ગેંગનો મુખ્ય સભ્ય નટુ દિનેશ કુંવરિયા હજુ ફરાર છે. આ શખ્સો રિક્ષામાં વૃદ્ધ લોકોને બેસાડીને તેમના મોબાઈલ અને રોકડ રકમની ચોરી કરતા હતા. પોલીસે આ અંગે વધુ તપાસ શરૂ કરી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
જે રાજકોટ શહેરમાં બનતા રિક્ષા ગેંગ દ્વારા રિક્ષામાં પેસેન્જરને બેસાડી અને તેમની પાસેથી પૈસા, પાકીટ અથવા કોઈ દર દાગીનાની જે સેરવી લેતા હોય છે, તેવી એક હાલમાં LCB zone 2 PSI Shri R S. Jhala સાહેબ તેમની ટીમ દ્વારા પકડવામાં આવેલ છે. તેમાં ત્રણ વ્યક્તિને પકડવામાં આવેલ છે, જેમાં રાજકોટ તાલુકાના અગાઉના 4 દિવસ પહેલાના ગુનાઓ દાખલ થયેલ, જે ગુનાઓ ડિટેક્ટ કરેલ છે. જે પૈકી ત્રણ આરોપીઓ પૈકી એકનું નામ છે આરિફ ઉર્ફે ચક્કી ફૈઝ મોહમ્મદ શેખ, જે ત્રિકોણબાગ ફૂટપાથ પર રહે છે. તેમજ એક તેજલબેન દિનેશભાઈ સોલંકી, દેવી પૂજક, અને ત્રીજી વ્યક્તિ છે કાંતુબેન પોપટભાઈ વાઘેલા, તે પણ દેવી પૂજક છે. આ લોકો રિક્ષામાં કોઈ પણ પેસેન્જરને બેસાડી અને તેમની પાસેથી કોઈ દાગીના હોય અથવા પૈસા સેવી લેતા. એ ગઈકાલે એજી ચોકથી સયાજી હોટલ વચ્ચે એલસીબી 2ને બાતમી મળતા તેઓને કાયદેસર રીતે પકડી અને અટક કરી અને પંચનામું કરીને પોલીસ ઇન્સ્પેક્ટર રાજકોટ તાલુકા નાઓને સોંપેલ છે.
કેટલો મુદ્દામાલ રિકવર થયો?
હાલમાં તેમની પાસેથી એક રિક્ષા તેમજ એક સોનાની બંગડી જે 14 ગ્રામની છે, તેમજ એક મોબાઈલ, આ ટોટલ મળી અને 1,89,000નો મુદ્દામાલ રિકવર કર્યો.
આરોપી કોઈ ફરાર છે?
આમાં હાલમાં એક આરોપી ફરાર છે, જેનું નામ ખુલેલ છે. તેનું નામ નટુ દિનેશભાઈ કુંવારિયા, જામનગર રોડ, 25 વારિયા ક્વાર્ટર ખાતે રહે છે.
આ લોકોનો ગુનાહિત ઇતિહાસ?
આ લોકોના અગાઉ રાજકોટ રેલવે પોલીસ સ્ટેશન ખાતે તેમજ ગોંડલ સિટી અને તેમજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પણ અગાઉ તેમના વિરુદ્ધ ગુના નોંધાઈ ચૂકેલા છે.
લોકોને શું અપીલ કરશો આ રિક્ષા ગેંગને લઈને?
લોકોને અપીલ એટલી છે કે કોઈ પણ રિક્ષામાં બેસો તો તમારો જે તમારી પાસેનો સામાન વ્યવસ્થિત રીતે રાખવો, તેમજ આજુબાજુ કોઈ વ્યક્તિ તમને એ રીતના કે તમારે અહીંયા કપડા ઉપર મેલું પડ્યું છે અથવા કંઈ પણ થયું છે તો તેમની કોઈ વાતોમાં આવવું.
Audio Jungle.